ભાવનગરના ખોડિયારનગરમાં પતંગ લૂંટતી વખતે વીજ કરંટ લાગતા 12 વર્ષીય બાળકનું મોત, બે બાળકી ઈજાગ્રસ્ત. ભાવનગરના ખોડિયારનગર વિસ્તારમાં 11 જાન્યુઆરીના રોજ સાંજે એક દુઃખદ અકસ્માત સર્જાયો હતો. પતંગ લૂંટતી વખતે વીજ કરંટ લાગતા 12 વર્ષીય બાળકનું મોત થયું હતું, જ્યારે અન્ય બે બાળકીઓને ઈજા પહોંચી હતી અને તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ શીતળા માતાના મંદિર પાસે ખોડિયારનગર વિસ્તારમાં બાળકો પતંગ લૂંટવામાં વ્યસ્ત હતા. તે દરમિયાન 12 વર્ષીય નિકુંજ ગોકુળભાઈ મકવાણાને અચાનક વીજ કરંટ લાગ્યો હતો. નિકુંજ સાથે 13 વર્ષીય સેજલ મકવાણા અને 15 વર્ષીય ખુશી મકવાણાને પણ ઇલેક્ટ્રિક શોક લાગ્યો હતો. ત્રણેય બાળકોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ નિકુંજ મકવાણાને મૃત જાહેર કર્યો હતો, જ્યારે ઇજાગ્રસ્ત સેજલ અને ખુશીની સારવાર ચાલુ છે. ઘટનાથી વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે.
સવજીભાઈ મગનભાઈ કંટારિયા, ઘોઘા રોડ, 14 નાળા, મફતનગર.
ક્યાં રહેવાનું? શું બનાવ બન્યો હતો?
અમારા બનાવ એવો બન્યો કે અમારા ઘરની બાજુમાં અમારા પાડોશી રહે છે, એના છોકરા એના મોટા ભાઈના ઘરે ગયા હતા, ત્યાં એને ચોટ લાગ્યો છે અને અમારો છોકરો ડેડ થઈ ગયો છે.
કેટલા જણાને ચોટ લાગ્યો?
3 જણાને લાગ્યો છે. એટલે મારી એવી અપીલ છે કે ભાઈ પોતપોતાના માવતર બધા છોકરાનું ધ્યાન રાખે કે જેથી કરીને આવો બનાવ અમારા ઘરે બન્યો, બીજાના ઘરે ન બને, બીજાના ઘરે ન બને. મારી એટલી જ રિક્વેસ્ટ છે ને સરકારને એટલી રિક્વેસ્ટ છે કે ભાઈ તાર થોડાક આઘા રાખે.
અને આ તાર ખુલ્લા હતા એવું કે?
હવે એ તો બહુ માહિતી મને નથી, કારણ કે અમે 14 નાળા રહીએ છીએ ને એને ચોટ લાગ્યો છે શીતળામાની પાછળ, એમાં અમે બહુ જાણકાર નથી, એટલે એમાં અમે કાંઈ કહી ન શકીએ. છોકરા અમારા છોકરાના મોટા ભાઈના ઘરે, છોકરાના મોટા ભાઈના ઘરે પતંગ ઉડાડવા ગયા હતા અને ન્યાય એને ચોટ લાગ્યો છે અને 3 છોકરાને લાગ્યો છે, એમાં એક ડેથ થઈ ગયા છે અને 2 હોસ્પિટલમાં સારવારમાં છે.
કોના ઘરે આ ભાઈ પતંગ ઉડાડવા ગયા? કઈ જગ્યાએ આ ચોટ લાગ્યો?
આ ચોટ લાગ્યો એ શીતળામાની પાછળ છે, ખોડિયાર નગર કહેવાય, ખોડિયાર નગર સોસાયટી કહેવાય, ત્યાં આગળ લાગેલો છે.